Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. મે 17મી તારીખ આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. યોહાન ગ્રંથ 14મો અધ્યાય 7થી 14મી કલમ સુધી. ઈસુએ કહ્યું, તમે જો મને ઓળખ્યો હોત તો મારા પિતાને પણ ઓળખત. હવે તમે એને ઓળખો છો અને એને જોયો પણ છે. ફિલિપે તેમને કહ્યું, પ્રભુ, અમને પિતાના દર્શન કરાવો એટલે થયું. ત્યારે ઈસુએ તેને કહ્યું, આટલા બધા વખતથી તું મારી સાથે ને સાથે રહે છે, છતાં તું મને ઓળખતો નથી, ફિલિપ? જેણે મને જોયો છે તેણે પિતાને જોયો છે. તો પછી તું એમ કેમ કહે છે, પિતાને દર્શન કરાવો? તને શું એટલો વિશ્વાસ નથી કે હું પિતામાં અને પિતા મારામાં વસે છે? હું તમને જે કહું છું તે મારા તરફથી નહીં પણ કહેતો, પણ મારામાં વસેલા પિતા કાર્યો કર્યા જાય છે. તમે મારા કહ્યા ઉપર શ્રદ્ધા રાખો કે હું પિતામાં અને પિતા મારામાં વસે છે, અથવા કેવળ કાર્ય ઉપરથી શ્રદ્ધા રાખો. હું તમને સાચે સાચ કહું છું કે જેને મારામાં શ્રદ્ધા છે તે હું કરું છું તેવા કાર્યો કરશે, બલકે એથી મોટા કાર્યો પણ કરશે, કારણ હું પિતા પાસે જાઉં છું. અને તમે મારે નામે જે કંઈ માગશો તે હું કરીશ, જેથી પિતાને પુત્ર દ્વારા મહિમા પ્રાપ્ત થાય. મારે નામે તમે મારી પાસે જે કંઈ માગશો તે હું કરીશ. આ પ્રભુના વચન છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, પ્રભુ ઈસુ કહે છે, હું જાઉં છું, હું અને પિતા એક જ છે. અને ત્યારે ફિલિપ પૂછે છે, અમને પિતાના દર્શન કરાવો એટલે થયું. મહાપ્રસ્થાનના ગ્રંથમાં 33મો અધ્યાય 20મી કલમમાં મોશે પોતે પિતા પરમેશ્વરનો ચહેરા જોવા માગતા હતા અને ત્યારે પિતા પરમેશ્વર પોતે કહે છે કે જે મારો ચહેરો જુએ છે ફરી એ જીવી શકતો નથી. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના શુભ સંદેશમાં ખાસ કરીને પ્રભુ ઈસુ પોતે કહે છે 12મી કડીમાં, હું તમને સાચે સાચ કહું, જેને મારામાં શ્રદ્ધા છે તે હું કરું છું તેવા કાર્યો કરશે, બલકે એથી મોટા કાર્યો પણ કરશે અને મારા નામે તમે જે કંઈ માગશો હું તમારા માટે કરીશ. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, પ્રભુ ઈસુના પુનરુત્થાન પછી, પવિત્ર આત્મા ઉતરી આવ્યા પછી પ્રેષિતો એટલા પ્રભાવિત થઈ ગયા કે પ્રેષિતોના ચરિત્રમાં બીજો અધ્યાયમાં 43મી કલમ આપણે જોઈએ છીએ, પ્રેષિતો ઘણા ચમત્કારો અને પરચા કરી બતાવતા હતા અને બધાના દિલમાં વિસ્મય વ્યાપી રહ્યો. દુનિયામાં એક જ એવા ગુરુ જે એનામાં જે શક્તિ હતી, જે પાવર હતું, એ પોતાના શિષ્યોને આપ્યા હોય, એ માત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. જે જે કાર્ય પ્રભુ, જે ચમત્કાર પ્રભુ કરતા હતા, એ ચમત્કાર જે પ્રભુ ઉપર વિશ્વાસ રાખે છે એક એક કરી શકે, એથી વિશેષ પણ કરી શકે છે. પ્રેષિતોના ચરિત્રમાં ઘણા બધા ચમત્કાર પિતર જે કરતા પણ જોવા મળે છે. ત્રીજો અધ્યાયમાં મંદિર આગળ ત્યાં એક લકવાવાળા માણસ હતો, લુલા માણસ હતો, લુલા લંગડો માણસ, અને એ કે પ્રભુ નામે તને કહું છું, ઉઠ, એ ઊભો થઈ ગયો. અને એવી રીતે પ્રેષિતોના ચરિત્રમાં પાંચમો અધ્યાય 15મી કલમમાં પિતરના પડછાયા પડવાથી ફળિયામાં, રસ્તામાં લોકો જે જે બીમાર હતા પલંગ સાથે તે મૂકતા હતા. પિતરના પડછાયા પડવાથી ઘણા બધા અશુદ્ધ આત્મા સુદ્ધા એમના પડછાયા પડવાથી સાજા થતા હતા. અને સાથે સાથે આપણે જોઈએ છીએ, ત્યાં એક લકવાથી 8 વર્ષ પથારી માણસ હતો, એનિયાસ કરીને, પ્રેષિત ચરિત્રમાં આઠમો અધ્યાયમાં એ આપણે જોઈએ છીએ. પ્રભુ ઈસુ પોતે જે મરેલાને જીવતા કર્યા હોય, પિતર પણ કરી શકે એમ કરીને પ્રેષિત ચરિત્રમાં નવમો અધ્યાયમાં આપણે જોઈએ છીએ, ત્યાં એક વિધવા બહુ ધાર્મિક, અને પિતર જેને પ્રાર્થના કરે છે, મરેલા સ્ત્રી ફરી જીવતા થઈ જાય છે. માત્ર પિતર નહીં, પૌલ પણ જ્યારે એક વખત સંદેશ આપતો હતો અને ત્યારે ત્યાં ઉપર ઉપલી મેડીમાંથી એક યુવાન પડી ગયો અને પછી પૌલ જેને પ્રાર્થના કરી, જે મરી ગયેલો યુવાન ફરી જીવતા થઈ જાય છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, માત્ર પિતર અને પૌલ નહીં, સ્તફાન ચમત્કાર કરે છે, ફિલિપ ચમત્કાર કરે છે. કારણ પ્રભુ જે વચન આપ્યું છે, મારા નામે તમે જે કંઈ માગશો, એટલે જ્યાં જ્યાં આ લોકો ગયા ત્યાં હંમેશા પ્રભુના નામે કહે છે અને એ પ્રમાણે ચમત્કાર થઈ જાય છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે પણ એ જ પ્રભુ પર વિશ્વાસ રાખીએ છીએ. પ્રભુ એ પાવર, એ શક્તિ, એ અધિકાર આપણે દરેકને પણ આપ્યું છે કે મારા નામે તમે જે કંઈ માગશો હું તમારા માટે કરીશ. પ્રભુ ઈસુના વચન એ જીવતા જાગતી વાણી છે અને આપણે પણ આપણો વિશ્વાસમાં દ્રઢ રહીએ. પ્રભુ આપણા દ્વારા પણ અનેક ચમત્કારો ચોક્કસ જરૂર કરી શકે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્રપાઠ, બાઇબલ સ્ટડી, શાસ્ત્રપાઠ સમજવા માટે, બાઇબલ પ્રભુને ઓળખવા માટે, પ્રભુની શક્તિ સમજવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયા અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.